મારા વાલા દોસ્તો, સ્ટોરીની દુનિયામાં તમારું સ્વાગત છે. ચાલો એક અનોખી સ્ટોરી સંભળાવું. આપણે જેમ મહેમાનોને અતિથિ કહીએ છીએ એમ પ્રેમને પણ અતિથિ કહેવો જોઈએ, કારણ કે જ્યારે આપણી અંદર પ્રેમનું ઝરણું ફૂટે છે ત્યારે એ નથી તો સમય જોતું કે નથી તિથિ જોતું, બસ એની મેળે જ એની ઈચ્છાઓ એ આપણી અંદર ખળખળ વહેવા માંડે છે અને એની ભીની ઠંડી ઝાલોકોથી આપણને પ્રફુલ્લિત અને આનંદિત કરતો રહે છે. મને ક્યારેય ખબર નહોતી કે હું ક્યારેય પ્રેમ કરી શકીશ ને કે મારા જેવી નહીં કોઈ ચાહશે, પરંતુ કુદરતે એવી કમાલ કરી કે મને પ્રેમ થયો અને આવડી મોટી દુનિયામાં એક જણ મને પણ ચાહનારું નીકળ્યું. મને પણ કોઈ ચાહનારું નીકળ્યું એવું લખવાની જરૂર એટલે પડી કે હું પોલિયોગ્રસ્ત છું અને મારો એક પગ જરાય કામ નથી કરતો, એટલે મારે વોકરને સહારે ચાલવું પડે છે. કારણ કે મારે કોલેજ જવાથી લઈને ટ્રેનમાં જતી વખતે, જાહેર રસ્તાઓ ઉપર ચાલતી વખતે ખૂબ જ મહેનત કરવી પડે અને શારીરિક અને ક્યારેક માનસિક રીતે ખૂબ જ વેઠવું પડે છે. નાની હતી ત્યારથી જ હું મારી આ લાચારી પ્રત્યે અત્યંત સભાન હતી અને ત્યારથી જ મેં ગાંઠ વાળેલી કે કોઈની પાસે સહાનુભૂતિથી ભીખ માંગીને મારી લાચારીનો ફાયદો નથી ઉઠાવવો. બને ત્યાં સુધી કોઈની મદદ લીધા વિના જ પોતાનું કામ કરવું અને પોતે જ કરવું, જેથી કોઈના પર આપણો ભાર પડે નહીં અને ગર્વપૂર્વક જીવી શકાય. આખરે મારો પગ અપંગ હતો, મારું મગજ કે મારી ખુમારી નહીં. એ ખુમારી દ્વારા જ દુનિયાને જીતી શકાય છે એ મને ઘણી વહેલી વાર ખબર પડી ગયેલી. બારમા ધોરણ બાદ મેં મેડિકલમાં એડમિશન લીધું અને મારા પરફોર્મન્સને આધારે મેં જનરલ કેટેગરીમાં એડમિશન લીધું હતું. ઘરથી જ કોલેજ સિત્તેર કિલોમીટર દૂર હતી, ત્યાં ટ્રેન દ્વારા અપડાઉન થઈ શકે એમ હતું, એટલે મેં હોસ્ટેલમાં નહીં રહેતા ઘરે રહીને અભ્યાસ શરૂ કર્યો. તેમાં મારા માટે રોજ એક જ પડકાર સૌથી મોટો હતો. રોજ સવારે અને સાંજે ટ્રેનમાં વિકલાંગોના ડબ્બામાં ચડવાનું અને મારા ડબ્બામાં નાના અમસ્તા ડબ્બામાં પણ ચડીને બેસીને ભીડ કરનારા શરીરે સ્વસ્થ માનસિક વિકલાંગો કે ઉઠાડીને જગ્યા મેળવવાની. અમારી જ કોલેજમાં સેકન્ડ યરમાં એક યુવાન પણ ભણતો હતો, જે મારા પહેલાંના એક સ્ટેશન પરથી ચડીને મારી જ ટ્રેનમાં અપડાઉન કરતો હતો, જેની સાથે મેં ઓટોમાં ઘણી વખત સાથે થઈ જતા. આ કારણે જ મારો પરિચય થયો હતો. અને એક દિવસ એને વિકલાંગના ડબ્બાની મારી રોજની રામાયણ વિશે ખબર પડી, એટલે એણે મને કહ્યું હું એની સાથે એના ડબ્બામાં અપડાઉન કરું, જ્યાં પાસ હોલ્ડર ડબ્બો હોય, મને આસાનીથી જગ્યા મળી રહેશે અને રોજની માથાકૂટથી શાંતિ મળશે. રડસુઓ સાથે મગજ ઘસીને હું પણ કંટાળી હતી, એટલે હું એનો પ્રસ્તાવ પર તરત જ તૈયાર થઈ ગઈ. બીજા જ દિવસથી મેં ઋષિના ડબ્બામાં જવાનું શરૂ કર્યું. ત્યાં મિત્રોનું મોટું ગ્રુપ હતું, જેમણે મને પ્રેમપૂર્વક આવકારીને બેસવાની જગ્યા પણ આપી. સવારે ટ્રેનમાં ચડું ત્યારથી કોલેજ કેમ્પસમાં જઈ મારા ક્લાસમાં એન્ટ્રી મારું ત્યાં સુધી ઋષિ મારી સાથે જ હોય, એટલે મને માનસિક રીતે થોડીક રાહત રહેતી હતી. કારણ કે તમે તમારા શહેરમાં ક્યાંક ફરતા હો ત્યારની વાત જ જુદી હોય છે, પણ ઘરથી સિત્તેર કિલોમીટર દૂર હોય અને એ પણ અપંગ હોય ત્યારે મનમાં થોડી ચિંતા તો હોય જ. અલબત્ત ઋષિ મને બીજી કોઈ મદદ નહોતો કરતો, પણ એ સાથે હોય એની જ ઘણી મોટી હૂંફ હતી. લગભગ શરૂઆતમાં જ અમને બંનેને ખૂબ ફાવી ગયેલું અને અમે બંને એકબીજાની સાથે ટાઈમ ઘણો સ્પેન્ડ કરતા હતા. આમ તો એ મારો સિનિયર હતો એટલે અમારા લેક્ચર પ્રેક્ટિકલ જુદા જુદા સમયે રહેતા, પરંતુ એ સિવાય જ્યારે પણ અમને સમય મળતો ત્યારે અમે સાથે રહેતા. અમારી દોસ્તી એટલી બધી જામી ગઈ કે અમે કોલેજ સિવાયના સમયમાં પણ ખૂબ જ ચેટ કરતા હતા અને મને ભણતરની બાબતે કોઈ તકલીફ પડે તો હું એને પૂછી લેતી. અમારી આ નિકટતાને માત્ર મૈત્રી તરીકે જોઈ હતી, કારણ કે એક તરફ હું અપંગ હતી, નાની નાની વાતોએ મારે પડકારવાનો સામનો કરવો પડતો હતો, તો બીજી તરફ ઋષિ ઘણો ફેર અને હેન્ડસમ હતો, જે ભવિષ્યમાં ડૉક્ટર બનવાનો હતો. એટલે સ્વાભાવિક છે કે એવી કોઈ વ્યક્તિના પોતાના જીવનસાથી તરીકે કોઈને અપંગને પસંદ નહીં કરે. પરંતુ મારા આશ્ચર્ય વચ્ચે એક દિવસ ઋષિએ મને પ્રપોઝ કર્યો. મને આજ સાંજ સુધી એવું હતું કે ઋષિ મજાક કરે છે, કારણ કે અમારી દોસ્તી એટલી ગાઢ થઈ ગયેલી કે અમે એકબીજાને ખૂબ જ ભયંકર મજાક કરતા હતા. પરંતુ પ્રપોઝ કર્યું સાંજે એણે મને ફરી મને મેસેજ કરીને પૂછ્યું એની પ્રપોઝલ એક્સેપ્ટ કરી કે નહીં. ત્યારે મને ખ્યાલ આવ્યો કે ઋષિ સિરિયસ છે. ઋષિ મારો દોસ્ત હતો, એને મને ભવિષ્યની ચિંતા હતી, એટલે મેં એને બીજા જ દિવસે રૂબરૂમાં મળીને આપણે વાતો કરીશું એમ કહ્યું. એ ટાઈમમાં જવાબ આપવાનું ટાળ્યું. બીજા દિવસે મળીને મેં સમજાવ્યું કે એની સાથે અનેક તકો ઊભી છે અને ભણતર અને દેખાવના હિસાબે ઘણી સુંદર અને સ્માર્ટ છોકરી મળી શકે છે. એક અપંગને જીવનસાથી બનાવવું એટલે રોજિંદા જીવનમાં કેટલી મુશ્કેલીઓને નોતરવી એ વિશે પણ માહિતગાર કર્યો. કે એકનો બે ન થયો, એની વાત પર અડગ રહ્યો. મને એવું લાગ્યું કે આ શેનો ક્ષણિક આવેગ છે, ધીમે ધીમે એ આવેગ ઓસરી જશે એમ માનીને મેં દિવસો સુધી જવાબ આપવાનું ટાળ્યું અને મજાક મજાકમાં કોલેજની બીજી સુંદર છોકરીઓને બતાવવાનું શરૂ કર્યું. જોકે દિવસોના મહિનો થયા પછી પણ એની વાત પર અડગ રહ્યો. એ સતત મારી કેર કરતો હતો, મારી આસપાસ રહેતો હતો, એટલે આખરે હું ઓગળી ગઈ અને મેં એના પ્રપોઝને પ્રેમનો સ્વીકાર કર્યો. અમે બસ આ રીતે અમે મિત્રોમાંથી પ્રેમી બની ગયા. અમારી લવ સ્ટોરી શરૂ થઈ. આજે અમારા પ્રેમને લગભગ ત્રણ વર્ષ થવા આવ્યા છે. હવે મારું ગ્રેજ્યુએશન પૂર્ણ થશે. ઋષિએ એનું પોસ્ટ ગ્રેજ્યુએશન શરૂ કર્યું છે. મારે પણ પોસ્ટ ગ્રેજ્યુએશન કરવું છે. ભવિષ્યમાં અમારું આયોજન છે પરણીને અમારી એક હોસ્પિટલ શરૂ કરવી છે, જેમાં દિવ્યાંગોની રાહત દરે સેવા કરવી છે. જે માટે અમારા ઘરના સભ્યો પણ રાજી થયા છે. આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.